હમણાં નથી એક ભાઈને એના ઘરવાળે કીધું, ઈ કે સાંભળો છો? તા કે બોલો ને. ઈ કે મારે 15 દી મારા પપ્પાને ઘેરે જવું છે, તો ઈ કે હાંજે તેમ આવો ને ત્યારે મોલમાંથી થોડો ભાગ ને એવું બધું લેતા આવજો છોકરા હાટું. ઓલો ભાઈ કે કોઈ વાંધો નહીં, 15 દી તાર પપ્પાને ઘેરે જવું હોય તો મને કાંઈ વાંધો નથી, અમારે એટલી 15 દી શાંતિ. એમાં ઓલો ભાઈ ઘેરે આવ્યો અને ભાગ લાવ્યો, પણ ભેગું નાનું એવું કૂતરી લાવ્યો. એમાં ઓલી ઘરવાળી કીધું ઈ કે આ કૂતરી હું કામ લાવ્યા, મેં ક્યાં મગાવી હતી? કે તા કે તું 15 દી વહી જા તો ઘેરે ઘરમાં ઈ કે એકાદું પાત્ર હાવ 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 કરે એવું જોવે ને, એટલે મારા હથવારો કરાવવા માટે કૂતરીને લાવ્યો છું. ઈ કે તું 15 દી પછી આવીશ ને ત્યારે આની પાછી મૂકી આવીશ. શું કામ? ઈ કે ઘરમાં ઈ કે બે કૂતરીયું ન પોહાય, આવી મંદી. ત્યારે ઓલી બેનને ખબર પડી કે આ મને કૂતરીમાં ગણે. અને નથી હમણાં એક ભાઈને ફોન આવ્યો, ઈ કે હાલો મારા પપ્પાને ઘેરે છું. ઈ કે ખબર છે અમને. ઈ કે તમને ઈ કે મારી યાદ નથી આવતી? તા કે આવે છે ને ગાંડી. તા કે મારી યાદ આવે ત્યારે તમે શું કરો? તા કે તારો ફોટો જોઈ લઉં. ઓલી બીજી વાત કરી કે મારો કદાચ કે તમારે અવાજ સાંભળવો હોય તો તમે શું કરો? ત્યારે ઓલા ભાઈએ કીધું કે આપણી શેરીમાં ઓલી ઝમકુડી કૂતરી છે ને, ઈ કે તા કે હા, ઈ કે એને હળવેકથી પથરો મારું એટલે તારો અવાજનો ટોન મને એમાં આવી જાય. નથી એક બેન બરોબર પિયર ગયા એટલે એને ઘરવાળાને કીધું કે હું ભલે ગમે ના જાઉં, હું ભલે ગમે ના રખડું, હું ભલે તમારા ઘેરેથી ગમે ના જાવ અને ગમે ના રખડું, પણ મારો પડછાયો તમારી સાથે ને સાથે રહેશે. ત્યારે એના હસબન્ડે, એના પતિએ કીધું કે એ તો મને પહેલેથી ખબર હતી કે તું ભૂતડી છો. ઈ કે પૌણી ને ત્યાર ઉની ભૂતડીના જ પડછાયા પડે મારા બાપ. અને જોજો તમે ભૂતના પિક્ચર જોવો ને એટલે તમને કહો એમાં એક જ શબ્દ આવે, એટલે ઓલા જે એન્ટ્રી કરતા હોય ને હીરો હીરોઈન, એ તરત એમ કે કોણ હે વહા, કોણ હે વહા. તે ભૂત કાંઈ એમ કે હું આ કબાટ આડો અંતાઈને બેઠો છું. નથી એક જણાને જોવા આવ્યા એટલે પપ્પા આગલે દઈ દે કીધું એ કે આમ જો આજ તને કહી દઉં છું, કાલ દીકરી વાળા જોવા માટે આવે છે તને, અને આપણા ઘર પ્રમાણે આમ જો તારી રીતે એવી મોટી મોટી વાતો ફેંકશે, તારી રીતે મોટા મોટા ગબગોળા સડાવજે, એટલે ઓલા લોકો હા પાડીને વયા જાય. હવે દીકરો એનો કે પપ્પા કોઈ વાંધો નહીં, તમે કયો એમ જ કરીશ. આમ જોઈ કે મોટી મોટી વાતો કરજે હોય કે કોઈ વાંધો નહીં. એમાં દીકરી વાળા આવ્યા, હામા હામી બેઠા, ચા પાણી પીધા, આઈસ્ક્રીમ ખાધો અને ધીરે ધીરે વાર્તાલાપ કરતા હતા. એમાં દીકરો બહારથી આવ્યો જેને જોવા આવ્યા હતા ઈ, અને આવીને એના પપ્પાને કીધું પપ્પા ફળિયામાં આપણી ટ્રેન પડી છે. ખરેખર લુના પડ્યું હતું, પણ એમ બાપાએ કીધું મોટી મોટી કરજે, એટલે આણે શરૂ કર્યું. એ કે પપ્પા ફળિયામાં આપણી ટ્રેન પડી છે, ચાવી આપો ને તો એને ઘરમાં પાર્કિંગ કરી દઉં.
એનો બાપ તો નાન્યાન બેભાન થઈ ગયો, છોકરી વાળા સીધા કોમામાં મહેમાન વૈયા ગયા. મોટી મોટી કરવાની કીધી હતી, પણ આ લુનાને ટ્રેનમાં કરવાનું નહોતું કીધું કે તને અભાગ્યા. હે, અને લગ્ન જીવન તો લગ્ન જીવન છે. તમને કોઈ પ્રેમ કરે તો એને મારા બાપ ભાગ્ય સમજજો. તમને કોઈ પ્રેમ કરે તો એને ભાગ્ય સમજજો, પણ તમને કોઈ સમજી શકે ને તો એને મારા વાલા સૌભાગ્ય સમજજો. હમણાં મારા ભાઈબંધ કલ્પેશ છે, એ દીમાં 10 વાર પ્રેમમાં પડે ને 10 વાર પ્રેમમાંથી નીકળે. અને પડે તો પડે, કેવો પડે, ઊંચે કાંધ પ્રેમમાં પડે. એમ એક છોકરી હારે પ્રેમમાં પડ્યો અને મારથી વળી પૂછાઈ ગયું, હું આ દીમાં 10 વખત તને છોકરીઓ મળે છે ક્યાંથી? અત્યારે 35 40 પોગે એનો વારો નથી આવતો, એને છોકરી નથી મળતી, તને ક્યાંથી છોકરીઓ મળી જાય છે? નથી તું કોલેજ કરતો, નથી તું એવો કઈ મોટો બિઝનેસ કરતો, તોય તને છોકરીઓ મળે છે ક્યાંથી? મને કે આપણી આગળ કે ત્રણ લીટીના સુવિચાર છે. હું કહું ઈ વળી કેવા? મને કે છોકરી સામે મળે એટલે આપણે ખાલી એટલું જ તે વિચારવાનું કે નજરથી નજર મળે તો પૂછવાનું કે કેમ છે, નજરથી નજર મળે તો પૂછવાનું કે કેમ છે, અને નજર ઝુકાવીને હસે તો સમજવાનું કે પ્રેમ છે. પણ વધારે ઝૂકીને જો પગમાંથી સેન્ડલ કાઢે તો સમજવાનું કે હવે ભાગવું પડે એમ છે, ભાગો. તો તો તને છોકરીઓ મળે તેને ભડના દીકરા. અને છોકરીઓ જોજો, છોકરા છે એ આમ છોકરીઓ ભેગા બેઠા હોય અને છોકરી પૂછે કે તમે કે અત્યાર સુધી કેમ લગ્ન નથી કર્યા? એટલે છોકરાનો લગભગ સરકારી જવાબ એક જ હોય, અને એ આ હોય કે મને તારા જેવી છોકરી નથી મળી. ત્યારે ઓલી છોકરી કે સારું છે મારા જેવી નથી મળી, બાકી કે અભાગ્યા તને ખાવા ધાન કે ઘરમાં ખીચડી ન રહેવા દે. અને ઘણા સારું લગાડવા હાટું તમે જોજો, ભાભીને ફોન કરો ગમે એને અને એને કહો કે મારા ભાઈ નથી ઘેરે, એટલે એ ભાઈને સારું લગાડવા હાટું ભાભી એમ કે તમારા ભાઈ ઘેરે જ છે પણ એ બાથરૂમમાં બેહીને વાસણને નવડાવે. આપણે સમજી જવાનું વાસણ ઉટકવા બેઠો છે, પણ કેટલો પ્રેમથી જવાબ આપે, વાસણને નવડાવે છે. બોલો. નકર એક સેલ્સમેન આવ્યો, એક બેનને કીધું કે બેન હું સેલ્સમેન છું અને કે વંદા મારવાનો પાવડર વેચું છું. હું વેચે છો ભાઈ? કે તા કે વંદાનો પાવડર વેચું છું, લઈ લો બેન. તે બેન એવા કે અમારે વંદાને બહુ લાડ નથી લડાવવાના, પાવડર નથી આપતા. કે કેમ? ઈ કે આજ કે વંદાને પાવડર આપી, કાલ શેમ્પુ માગે, પમદી હાબુ માગે, અમારી દીકરીને એમ હાબુ નથી લઈ દેતા, વંદાને ક્યાંથી લઈ દઈ?